રેશન કાર્ડ ધારકો માટે કેવાયસીની પ્રક્રિયા સરળ બનાવવા કોંગ્રેસની માંગ સાથે પાટણ શહેર કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવાયું હતું. પાટણ શહેરમાં અત્યારે વર્તમાન સમયમાં રેશન કાર્ડ ધારકો માટે કેવાયસીની પ્રક્રિયા અમલમાં મૂકવામાં આવી છે, જેને લઈને સમગ્ર પાટણ શહેરના રેશન કાર્ડ ધારકો સવારથી સાંજ સુધી કેવાયસી કરાવવા માટે પાટણ મામલતદાર કચેરી સહિત ઓનલાઈન સાયબર કેફે સહિતની જગ્યા ઉપર લાંબી કથાઓમાં ઊભેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે પાટણ શહેરના રેશન કાર્ડ ધારકોને પરેશાની અને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે પાટણની શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલ દ્વારા જે રંગ કાર્ડ ધારકો માટે કેવાયસીની પ્રક્રિયા સરળ તેમજ વ્યવસ્થારૂપી બનાવવા આવે તે પ્રમાણે હાલમાં રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસીની પ્રક્રિયા સતત તાત્કાલિક અસરથી પૂર્ણ કરવાની સૂચના સરકારી તંત્ર દ્વારા આપવામાં આવી છે. ત્યારે જ્યાં સુધી આ પ્રક્રિયા 100% પૂર્ણ ન થાય ત્યાં સુધી રેશન કાર્ડ ધારકોને રાહત દર મળતી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ આપવામાં નહીં આવે તેવો પણ સરકારી તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યારે આ નિર્ણયને લઈને કેવાયસીની પ્રક્રિયા ખૂબ જ જટિલ હોવાની સાથે સર્વર ડાઉન હોવાનું અને ઇન્ટરનેટ કનેક્ટિવિટીના પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે. જ્યારે વધુમાં જાણવા મળતી વિગતો અનુસાર રેશન કાર્ડ ધારકોને આધાર કાર્ડ સાથે લિંક કરતા નામમાં સામાન્ય ફેરફાર, જેમ કે બેન, બહેન, ભાઈ હોય તો પણ એક દિવસની પ્રક્રિયામાં વિક્ષેપ થાય છે, ત્યારે પણ એ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ થતી નથી, જેના કારણે પાટણ શહેરના રેશન કાર્ડ ધારકોના પરિવારોમાં દાખલા તરીકે 5 સભ્યોમાંથી 1-2 સભ્યો રોજગાર અર્થે બહાર ગામ ગયા હોય તો જ્યાં સુધી પરિવારના પાંચે સભ્યોની ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી પરિવારને કોઈપણ પ્રકારનું સસ્તા અનાજની દુકાન ઉપરથી રાશનનો જથ્થો અપાતો નથી. આ નિર્ણય પણ યોગ્ય ન હોય અને રેશન કાર્ડ ધારકોના પરિવારમાં જેટલા સભ્યોનું ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી એ પરિવારને કોઈપણ પ્રકારે રાહત દરે રાશનનો જથ્થો મળવો જોઈએ તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે પાટણ મામલતદારને આવેદનપત્ર આપતા લેખિત અને મૌખિક રજૂઆત કરતા જણાવ્યું હતું.
કેવાયસીની પ્રક્રિયા અત્યારે મામલતદાર ઓફિસમાં ચાલુ છે ત્યારે ખૂબ મોટી લાઈનો લાગે છે અને ઈ કેવાયસી પ્રક્રિયાની અંદર એક જ અરજદારને ત્રણ ત્રણ વખત નામ સુધારામાં આવવું પડે છે. નામ સુધારવા માટે પહેલાં તો નામ સુધારો કરવાની જગ્યાએ નામ ડિલીટ કરવું પડે છે, પછી પાછો નામમાં સુધારો કરી નામ એડ કરવું પડે છે અને નામ એડ થયા પછી એ ત્રીજા નંબરે આવી જાય તો એને ફરી પાછું ફર્સ્ટ નંબરે નામ લાવવા માટે ફરી અરજી આપવી પડે. એટલે આ જટિલ પ્રક્રિયા દૂર કરી અને સીધો જ સુધારો થઈ જાય રેશન કાર્ડમાં એવી પ્રક્રિયા હાથ ધરવા માટે અને જે રેશન કાર્ડ ધારકો છે એ કેવાયસી પૂર્ણ ના થાય ત્યાં સુધી જે રેશન કાર્ડના દુકાનદારો છે એ લોકોને સસ્તા અનાજનું રાહત દરે અનાજ આપવું જોઈએ, એ આપતા નથી. તો એના માટે પણ આજે મામલતદારને અમે આવેદન આપ્યું છે કે ભાઈ, ગરીબ લોકોને ઈ કેવાયસીની પ્રક્રિયા ચાલુ રહે, સાથે સાથે અનાજ પણ મળતું રહે અને એક રેશન કાર્ડની અંદર 5 નામ હોય, 3 જણનું એવું ઈ કેવાયસી થઈ ગયું હોય તો પણ આ લોકો અનાજ 3 જણનું આપતા નથી. તો ખરેખર 2 છોકરાઓ હોય, રોજગારી અર્થે બહાર ગયા હોય તો 3 જણનું ઈ કેવાયસી થયું હોય તો 3 જણને ભાઈ અનાજ આપો એવી રજૂઆત અમે આજે મામલતદારને કરી છે. જેટલા લોકોનું ઈ કેવાયસી થાય રેશન કાર્ડમાં એટલા લોકોને તો ફરજિયાત રાશન દરે જે રાશન મળે છે એ આપવું જોઈએ.